અયોધ્યામાં ભગવાન શ્રી રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનને સફળ બનાવવા માટે આગામી તારીખ 14મી જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી વોર્ડ નંબર 21માં સમાવેશ તથા તમામ ધાર્મિક સ્થળો, પૂજાસ્થાન, મંદિરોની આસપાસના પરિસરમાં વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાનને સફળ બનાવવા માટે આગામી તારીખ 14મી જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી વોર્ડ નંબર 21માં સમાવેશ તમામ ધાર્મિક સ્થળો, પૂજાસ્થાન, મંદિરોની આસપાસના પરિસરમાં વિશેષ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડના તમામ કોર્પોરેટર અને વોર્ડ સંગઠનની ટીમ, પ્રદેશ, શહેરના તમામ પદાધિકારીઓ, પૂર્વ કોર્પોરેટર અને હોદ્દેદારો, તમામ બૂથોના કન્વીનર અને સહ કન્વીનરશ્રીઓ તથા તમામ પેજ સમિતિના પ્રમુખ, તમામ સેલ મોરચાના તમામ હોદ્દેદારો, શુભેચ્છક, સમર્થકો તેમજ મિત્રો હાજર રહ્યા હતા.
જી, આપનું નામ?
વ્રજેશ ઉનડકટ.
સર, શું કાર્યક્રમ?
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ જે રીતે 22મી તારીખે ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એ નિમિત્તે 14મી જાન્યુઆરીથી 22મી જાન્યુઆરી સુધી દરેક મંદિરો, દરેક તીર્થક્ષેત્રોમાં સફાઈ અભિયાનની નું આહવાન કરવામાં આવેલું હતું. એને અનુરૂપ વોર્ડ નંબર 21 દ્વારા અલગ અલગ મંદિરોમાં રોજ સફાઈ અભિયાન કરવામાં આવે છે. એ જ પ્રકારે આજે એસવીએનઆઈટી ખાતે ઈચ્છાનાથ મંદિર ખાતે પણ આજે સફાઈ અભિયાન યોજવામાં આવેલું હતું. એમાં તમામ કોર્પોરેટરશ્રીઓ અને વોર્ડ નંબર 21ના તમામ કાર્યકર્તાઓ આજે સાથે મળીને આજે ઈચ્છાનાથ મંદિરમાં સફાઈ અભિયાન કરેલું હતું.
આપનું નામ?
सुमन गाड़िया।
બેન, આજે શું પ્રોગ્રામ નિમિત્તે તમે અહીંયા ભેગા થયેલા હતા?
प्रधानमंत्री नरेंद्र भाई मोदी 22 तारीख को अयोध्या में रामलीला की स्थापना कर रहे हैं, मंदिर की स्थापना हो रही है, तो उसके निमित्त उन्होंने आह्वान किया था कि 14 से 22 जनवरी तक समस्त इंडिया के मंदिरों में सफाई की जाए। इसीलिए आज वार्ड 21 परिवार मजरा विधानसभा का ये इच्छानाथ महादेव मंदिर में सफाई करने आया।
સર, આપનું નામ?
વોર્ડ નંબર 21 કોર્પોરેટર અશોક રાંદેરિયા.
સર, આપણે શું પ્રોગ્રામ નિમિત્તે અહીંયા ભેગા થયા હતા?
14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી આપના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહવાન છે કે દરેક મંદિરોની સફાઈ કરવી. તો અમે દરરોજ જ 3થી 4 મંદિરો લઈએ છીએ અને મોદી સાહેબને અને રામલલ્લાના 22મી તારીખની અમે ઉત્સાહ ઉજવી રહ્યા છીએ.
Bureau report, Janadesh news, Surat.